આજવા રોડ એકતાનગરમાં કચરાની સમસ્યાને લઈને સ્થાનિકોનો ઉગ્ર વિરોધ. Story report by Nikhil Gayke, Vadodara.
તમારી સમસ્યા શું છે અને વોર્ડ નંબર પાંચમાં કયા કારણસર ગયેલા તમે?
આ નુરાની મોહલ્લા વિસ્તાર છે. અમારી સમસ્યા એ છે, પાછલા ચારથી પાંચ વર્ષોથી પાછળ નવી કચરાપેટી ચાલુ કરી દીધી છે. વાઘોડિયા રોડથી લઈને એકતાનગર સુધી બે સ્પોટ બનાવ્યા છે. આ સ્પોટ નહોતો, આને જબરજસ્તી સ્પોટ બનાવી દીધો છે કચરાપેટીનો. અમારો આ મહેલ્લો છે. અમારો જે પહેલાં આઠ મીટરનો રોડ હતો, એ આઠ મીટરથી પાંચ ફૂટ થઈ ગયો છે. અહીંયા કચરાપેટી બંધ કરવી છે. અમે વોર્ડ નંબર પાંચમાં જઈને કમ્પ્લેન કરીએ છીએ તો તે લોકો આવીને અહીંયા ફક્ત સફાઈ કરાવે છે. અમને સફાઈ નથી જોઈતી, અમને આ કચરાપેટી બંધ જોઈએ છે ને અહીંયા રોડ ચાલુ કરાવી રોડ ચાલુ કરાવવાનું છે.
લેખિત અરજી તમે કરેલી છે?
લેખિત અરજી પાંચથી છ વાર કરી છે અને અગિયાર વાર ઓનલાઈન અરજી કરી છે અમે, પણ ત્યાંથી આવીને ફક્ત સફાઈ જ કરે છે લોકો.
એટલે કર્મચારી આવીને સફાઈ કરીને જતા રહે?
કર્મચારી સફાઈ કરે છે ને આને સ્પોટ બનાવી જ દીધો છે, સ્પોટ જાહેર કરી દીધો છે કચરાપેટીનો. આ કચરાપેટીનો નથી સ્પોટ, આ સ્પોટ અમારે બંધ કરાવવો છે.
કયા વિસ્તારની સમસ્યા છે?
આ નુરાની મોહલ્લા એકતાનગરની સમસ્યા છે.
આપનું નામ?
સાહિલ શેખ.
તમે ક્યાં આવ્યા છે અને શું સમસ્યા લઈને આવ્યા છો?
વોર્ડ નંબર પાંચમાં આવેલા છે. અમારા ત્યાં કચરા પેટી છે અને બહુ જ વાસ મારે છે. છોકરાઓને કમરાને બધું થઈ જાય છે. બધા જ મહેલાના બીમાર છે ને અમોને કચરા પેટી ત્યાં જોઈતી નથી ને એનો નિકાલ અમને જોઈએ. અરજી નાખે છે, સાફ કરાવીને નાહી જાય છે, પણ અમોને સાફ નહીં કરાવવું, અમોને કચરા પેટી જ બંધ કરાવી છે. ત્યાં એક્સિડન્ટો બી થાય છે ને ગાયો બી એટલી ત્યાં આગળ રહે છે કે આવતા જતા લોકોને બી તકલીફ પડે છે ને અમારા મહેલામાં એટલી વાસ મારે છે ને કોઈ જોવા આવતું છે નહીં. પાણી બી ખરાબ આવે છે.
તમે લેખિત અરજી ક્યાં ક્યાં આપેલી છે કઈ?
એ તો છ જગ્યાએ આપેલી છે.
તે ત્યાંથી કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું છે?
કોઈ કશું કોઈ આવતું છે નથી.
જે આ સમસ્યા છે કયા વિસ્તારની છે?
એ નુરાની મહલ્લા એકતાનગર સયાજી પાર્કની.
જે આ કેટલા ટાઈમથી સમસ્યા છે તમારી?
ચાર પાંચ વર્ષથી છે આ.
એટલે ત્યાંથી તમે લેખિત અરજી આપતા હો છો?
હા, આપીએ છે ને.
આજે તમે તમારો પરિચય શું?
મારું નામ નસીમ અજીત રાજ છે.
શું સમસ્યા છે અને આજે તમે ક્યાં આવ્યા છો?
અમે વોર્ડ નંબર પાંચમાં આવેલા છે. અમારી સમસ્યા એ છે કે ત્યાં અમારા મહેલાની બહાર જ, જલારામ પાર્ક નુરાની મહેલાની બહાર એન્ટરની અંદર જ કચરાપેટી બહુ મોટી છે ને ત્યાં કચરાપેટી છે નથી, તોય ત્યાં આગળ કચરાપેટી બનાવી દેવામાં આવેલી છે. વણી વણીનું કચરાપેટી ત્યાં લોકો નાખી જાય છે. ઘણી બધી અરજીઓ અમે લોકોએ કરેલી છે, ઉપર પણ કરેલી છે ને અહીંયા આગળ વોર્ડ નંબર પાંચમાં પણ અમે લોકોએ કરેલી છે, પણ આજ સુધી અમને આ વસ્તુનો કોઈ નિકાલ મળતો નથી. અમારા નાના નાના બાળકો, અમારી મા બહેનોને બધા જ છે ને બીમાર થાય છે ને એટલું ખરાબ પ્રદૂષણ થાય છે કે જેની કોઈ હદ પણ નથી. અમારા ઘણા બધા વિડીયો પણ અમે લોકોએ મોકલેલા પણ છે ને ઘણી બધી ગાડીઓ એ કચરાપેટીના અંદર જ એટલો મોટો ખાડો છે કે ભલભલી ગાડીઓ અંદર પેસી જાય છે. વચ્ચે એક રિક્ષાવાળો પણ બિચારો પેસી ગયો હતો ને બધા બહુ ગાડી વ્હીકલો એવા પેસે છે જે જેની અંદર પ્રોબ્લેમ થાય છે.
તમે લેખિત અરજી ક્યાં આપેલી છે?
અમે લોકોએ લેખિત અરજી વોર્ડ નંબર પાંચમાં પણ આપી છે ને અમારી ખંડેરાવ માર્કેટ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરની પાસે પણ અમે લોકોએ આપેલી છે.
ને સ્થાનિક કોઈ અ, અધિકારી કે કોઈ જોવા આવ્યું?
ત્યાં આગળ કોઈ આ કામગીરી તો લોકો સાફ તો કરે છે, પણ અમને સાફ નહીં, અમોને એ વસ્તુ જ થઈ કચરાપેટી અમોને અમારા મહેલાની બહાર હતી નહીં ને અમોને જોઈતી પણ નથી.
કેટલા ટાઈમથી તે કચરો બધા લોકો નાખી જાય છે?
કમસે કમ ચાર વર્ષથી આ કચરાપેટી ત્યાં બનાવી દેવામાં આવી છે ને ઘણા બધા સયાજી પાર્કથી લઈને વાઘોડિયા રોડના પણ લોકો ત્યાં આગળ આવીને નાખીને જાય છે.
તમે લેખિત અરજી કેટલા ટાઈમથી ઓનલાઈન કે કંઈ કરી છે?
ઓનલાઈન અમે લોકોએ છ વખત તો લેખિત અરજી કરીને આપેલી છે.
આપનો પરિચય?
મારું નામ અબ્દુલભાઈ અનવરભાઈ રાઠોડ છે.